નમસ્કાર, જોહાર. હું છું son of adivasi અને આજે વાત કરીશું આપણે પલસાણાની. પલસાણા તાલુકાના ગંગાધરાની બાજુમાં આવેલું કારેલી ગામ. કારેલી ગામમાં 7 તારીખ એટલે કે આજથી 4થી 5 દિવસ પહેલા એક ઘટના બની હતી, જે ઘટનાને લઈ આદિવાસી સમાજમાં ખૂબ મોટા અને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આદિવાસી સમાજ ખૂબ રોષમાં છે, કારણ કે આદિવાસી સમાજના એક આગેવાન હસમુખભાઈ ડોડિયાનું ત્યાંના લોકોએ મારી મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યું છે. ત્યાં સુધી માર મારવામાં આવ્યો, એમના પરિવારના લોકોને માર મારવામાં આવ્યા, એમના બે દીકરાઓને માર મારવામાં આવ્યા, એમની પત્ની અને એમની બહેનને પણ માર મારવામાં આવ્યો એ ભરવાડ સમાજ દ્વારા. ત્યાં ભરવાડની વસ્તીઓ રહે છે. ભરવાડની વસ્તીઓ આયે દિવસે દિવસે ને દિવસે કંઈક ને કંઈક છમકલા કરતા હોય છે અને આ જ ઘટનાને લઈ, ઘટના ફક્ત એટલી જ હતી કે ત્યાંથી ભરવાડ સમાજના બાળકો ટ્રેક્ટર લઈને પસાર થાય છે અને ટ્રેક્ટર લઈને પસાર થતા રાહુલભાઈ મારુ, જેમની ઉંમર 18 વર્ષ છે, કદાચ એમની પાસે લાયસન્સ પણ નથી અને ગેરકાયદેસર રીતે ટ્રેક્ટર ચલાવતા રાહુલભાઈ ને ફક્ત એટલું જ કહેવામાં આવ્યું કે ટ્રેક્ટર ધીરે ચલાવો, કારણ કે અહીં નાના બાળકો રમે છે, જેને લઈ ટકોર કરી હતી હસમુખભાઈ ઢોડિયાએ. પણ એ ટકોર એમની મોતનું કારણ બની ગયું. એ બાબતે એમને સમજણ કરવા, સમજાવટ અને પટાવટ માટે બોલાવવામાં આવ્યા ગામની બહાર. ત્યાં એમને ઢોર માર મારવામાં આવ્યો. મારતા મારતા ગામમાં લાવવામાં આવ્યા અને બચાવવા વાળું કોઈ જ
નમસ્કાર, જોહાર. અત્યારે જે ગંગાધરા ગામમાં માત્ર ટ્રેક્ટર ધીરેથી ચલાવે એટલી બાબતમાં જે આ ઢોર માર મારી 25 થી 30 જણા લોકોએ તૂટી પડી, જે બે અને બે વ્યક્તિઓને જે ગંભીર ઈજા પહોંચાડી અને એક વ્યક્તિનું જે મૃત્યુ થયું તે ખૂબ જ દુઃખદ બાબત છે. કોઈ પણ સમાજનો વ્યક્તિ, આદિવાસી સમાજ જ નહીં, પણ આજે આવી લુખ્ખાગીરી હોય તે ચલાવી લેવામાં નહીં આવે. અને પરિવાર સાથે વાત કરતા એવું પણ જાણવા મળ્યું છે કે જે અહીં પોલીસ છે તે સારી રીતના સહકાર આપી રહી છે. ડીવાયએસપી પોતે તપાસ કરી રહ્યા છે અને સારી રીતના તપાસ કરી રહ્યા છે. પરંતુ અમારી તમામની એક જ માંગ છે કે આ મેટરમાં કાલે ઉઠીને થોડા દિવસ પછી કંઈ પણ કાચું કપાય એવી કોશિશ નહીં થવી જોઈએ. અને અત્યારે આ જે બેન છે તે લોકો કંઈક બીજી નવી પણ વાત કરી રહ્યા છે કે કેટલાક લોકો હજુ પણ એવું કહી રહ્યા છે કે આ જે થયું તે ખૂબ સારું થયું, સારું થયું મરી ગયો, અને બીજા પણ અનેક અશ્લીલ વાતો કરી રહ્યા છે. તો તે લોકોને પણ ચેતવણી છે કે તમે જે પણ હોય માપમાં રહેજો. ખોટી રીતના આજે ગેરકાયદેસર વાતો કરવાનું બંધ કરો. અમે હવે ચલાવી લેવાના નથી. તમે કોઈ પણ હોય, ગમે એટલી મોટી તોપ હોય, અમે હવે લડવા માટે સક્ષમ છીએ અને તમને તમારી વાતોને તમારી જ ભાષામાં જવાબ આપીશું. જય આદિવાસી.
નહીં હતું. પણ સમસ્ત આદિવાસી સમાજ એમની પડખે ઊભું રહ્યું છે અને સમસ્ત આદિવાસી સમાજના પ્રદીપ ગરસિયાએ પણ બાહેધરી આપી છે અને લેખિતમાં આપ્યું છે હર્ષ સંઘવીને કે આગામી સમયમાં આની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એમના માટે એક લેખિત કરવામાં છે. અને નવસારી જિલ્લાના સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડોક્ટર નીરવ પટેલ, પીડિત પરિવારની મુલાકાત લીધી છે. સાથે મનીષ શેઠ, જે આદિવાસી સમાજના હિતેચ્છુ છે અને આદિવાસી સમાજના કોઈ પણ સારા નરસા બધા જ પ્રસંગોમાં સાથે રહેતા હોય છે, એ મનીષ શેઠે પણ પીડિત પરિવારની મુલાકાત લીધી છે.
ગંગાધરામાં આપણા આદિવાસી સમાજના એક એવા વડીલ કે જે સમાજ માટે ગમે તે તટપર આવીને પણ સમાજ માટે ઊભા રહેતા હતા, એવા વડીલને આજે અન્ય સમાજ, જે માલધારી સમાજ આ ગંગાધરા ગામમાં રહે છે, એ લોકો એટલી દાદાગીરી કરે કે ન જેવી બાબતમાં રોડ ઉપરથી ટ્રેક્ટર જોરમાં જતું હતું અને એ ટ્રેક્ટર માટે એમને એટલું જ કીધું કે ભાઈ, અમારા નાના છોકરાઓ હોય, થોડું ટ્રેક્ટર ધીરે ચલવો. આટલું કહેવા પર આપણા સમાજના એ વડીલને એટલો ઢોર માર માર્યો, સાથે સાથે એમના છોકરાને પણ માર્યો છે, જેને 5 ટકા આવ્યા છે અને પેલા વડીલ શ્રી એ હોસ્પિટલમાં 2 દિવસની ટ્રીટમેન્ટ બાદ મૃત્યુ પામ્યા છે. તો અમારે સમાજના તમામ માણસોને, સાથે સાથે અહીં લાગતા વળગતા પોલીસ તંત્રને પણ એટલું જ કહેવું છે, સાહેબ, અમને ગુજરાત પોલીસની અંદર વિશ્વાસ છે. જ્યાં સુધી આ ઘટનાને પૂરેપૂરો ન્યાય ન મળશે તો અહીં અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી ગંગાધરામાં ભેગા થઈ જશે. અમને આ ઘટનામાં પૂરેપૂરો ન્યાય જોઈએ. થોડું પણ કાચું કપાસે તો અમે અહીં આદિવાસીઓનો રેલો લાવીને મૂકી દેશું. જય જોહાર, જય આદિવાસી.
કરી. ત્યાં મુલાકાત કરતાની સાથે જ ગામના ઘણા લોકો ભેગા થઈ ગયા અને આદિવાસી આગેવાનોને ત્યાંના લોકોએ રજૂઆત કરવી, અન્ય સમાજના લોકોએ રજૂઆત કરવામાં આવી કે આ ભરવાડ સમાજની જે દાદાગીરી છે એ દાદાગીરી ખૂબ જ, એમની દાદાગીરી વધતી જાય છે, એમને કાબુ કરવી પડશે, કારણ કે આ સમાજ એક વ્યક્તિ આવે છે અને આખું ગામ વસાવી દે છે એ રીતનો સમાજ છે અને એના લીધે આખું ગામ ત્રાસી ગયું છે એમની દાદાગીરીને લઈ.
ગયા હતા ને મારા ભાઈને ટ્રેક્ટર એ ગાડી સાથે અથડાઈને, એટલે મારા ભાઈ ખાલી એટલું જ કહેવા માંગતા હતા કે તમે સરખી રીતે ગાડી સાંકો, આવી રીતે સાંકવાનું નહીં, કોઈને બી વાગી જશે, ખાલી એટલું કીધું. અને પછી મારા ભાઈને એટલો ઢોર માર માર્યો છે કે જોઈ જ નહીં શકાય. ત્યાં છોડવા વાળા કોઈ હતા નહીં, અમે ને અને મારી બેન બે જ જણા હતા. જેવી રીતે મારા ભાઈની હત્યા થઈ છે એવી રીતે એ લોકોની બી હત્યા કરો, એ લોકોને ફાંસીની સજા આપો. અમને પણ ન્યાય જોઈએ જ છે, કારણ કે અમારા ગામનો મોભો ગયો અને મારા ઘરનો મોભો પણ સાથે ગયો છે, એટલે એ લોકોને બી એવી રીતે સજા આપો. આજે એમના ઘરમાં કોઈ જ જોવાવાળું નથી, એમનું ઘર ચલાવવા વાળું કોઈ રહ્યું નથી, એટલે એમને પણ એવી સજા આપો જેવી રીતના મારા ભાઈને સજા આપી એવી રીતના એ લોકોને સજા આપો. જેવી રીતે મારા ભાઈનું મૃત્યુ થયું છે એવી રીતના અમને એમને મારવા દે, જાતે જ મારવા દે અમને. મેં જાતે નજરે જોયું છે કે મારા ભાઈની હત્યા કેવી રીતે કરી છે, એટલે મેં મારા ભાઈના બદલા લેવા માટે એ વ્યક્તિને મારા સામે લાવો અને એમની હત્યા હું જાતે જ કરીશ. મને ન્યાય જોઈએ, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આગળ જવા તૈયાર છે. અમારું આખું ગામ અમને સપોર્ટ કરવા છે. અમારો સરપંચ અમને જેટલો સપોર્ટ કરતા છે એવો સપોર્ટ અમારા ગામ વાળા પણ તમને કરશે.
સમગ્ર પરિવાર સાથે મુલાકાત કરી અને સાંત્વના પાઠવી અને એમણે કહ્યું કે આગામી સમયમાં સમસ્ત આદિવાસી સમાજ તમારી સાથે છે, તમને કોઈ પણ મદદની જરૂર હોય સમસ્ત આદિવાસી સમાજ તમારી પડખે ઊભું છે. પરિવારના સાથે વાત કરી, પરિવારના લોકોએ એમની વેદનાની રજૂઆત કરી, ગામના સરપંચશ્રી એમની વેદનાની રજૂઆત કરી કે આ ગામમાં આ રીતની હાલત છે.